અમદાવાદના શાહીબાગ વોર્ડમાં રૂપિયા અઠ્યાસી લાખના વિકાસ કાર્યોનું કરાયું ખાતમુહૂર્ત. મંત્રી દર્શનાબેન વાઘેલા અને મહાપૌરની રહી વિશેષ ઉપસ્થિતિ. અમદાવાદ મહાનગરના ઉત્તર ઝોન સ્થિત શાહીબાગ વોર્ડમાં નાગરિકોની સુખાકારીમાં વૃદ્ધિ કરવાના આશયથી અંદાજિત રૂપિયા અઠ્યાસી લાખના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યના શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાના વરદ હસ્તે સંપન્ન થયેલા સમારોહમાં વિસ્તારના આધુનિકરણ અને જનસુવિધા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ નૂતન પ્રકલ્પો થકી શાહીબાગ વિસ્તારમાં આંતરમાળખાગત સુવિધાઓ વધુ સુદૃઢ બનશે અને સ્થાનિક રહીશોને ઉચ્ચ કક્ષાની જીવનશૈલી પ્રાપ્ત થશે. આ વિકાસ કાર્ય અંતર્ગત મુખ્યત્વે વરિષ્ઠ નાગરિક ઉદ્યાનના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવશે, જેથી વૃદ્ધોને નિવૃત્તિના સમયમાં સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણ મળી રહે. તદુપરાંત નીલકંઠ પાર્ક બે, પરમેશ્વર પાર્ક, ઉત્તર ગુજરાત સોસાયટી અને ગ્રીન સિટી ફ્લેટ સહિત અનેક રહેણાંક વિસ્તારોમાં આરસીસી માર્ગો તેમજ પેવર બ્લોક બેસાડવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પર્યાવરણ સુરક્ષાના ભાગરૂપે વરસાદી પાણીના સંગ્રહ માટે જળસંચય કૂવાનું નિર્માણ પણ કરવામાં આવશે, જે ભૂગર્ભ જળસ્તર સુધારવામાં મદદરૂપ થશે. સમારોહને સંબોધતા મંત્રીશ્રીએ સ્પષ્ટ કર્યું હતું કે રાજ્ય સરકાર નાગરિકલક્ષી વિકાસને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી રહી છે અને તમામ કામો નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરી જનતાને સમર્પિત કરવામાં આવશે. આ પ્રસંગે અમદાવાદના મહાપૌર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સ્થાનિક નગરસેવકો તથા મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક અગ્રણીઓએ આ કામગીરીને વધાવી લેતા જણાવ્યું હતું કે નવા માર્ગો અને બગીચાના નવીનીકરણથી દૈનિક આવાગમન સરળ બનશે અને સામાજિક જીવનધોરણમાં સુધારો આવશે.